નમસ્કાર ખેડૂત મિત્રો, khedut bhai youtube channel અને એનું આ સબ ચેનલ એટલે કે આપણું khedutbhai news, એમાં સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ નવ બે બે હજાર પચીસ, વાર શનિવાર. આજના અમરેલી, Gondal, Jamnagar અને Junagadh ના ગેરંટી સાથે સો એ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવનો વીડિયો જો તમે હજુ ના જોયો હોય તો આજે આપણે સવારે જ વીડિયો મૂકી દીધો હતો, એટલે આપણા ચેનલ ઉપર જઈ અને તમે એ વીડિયો જોઈ શકશો. ઝટકા મશીનની જે મિત્રોને ખરીદી કરવી છે અથવા તો ઝટકા મશીન વિશે જાણવું છે, એના માટે અત્યારે આપણા ચેનલના સ્પેશિયલ જે સબસ્ક્રાઈબરો છે એના માટે બેસ્ટ ઓફર આપણે લઈને આવી ગયા છીએ અને હર વર્ષે એક જ વખત આપણે આ ઓફર લઈને આવીએ છીએ. તો તમારે ઝટકા મશીન લેવું છે અથવા તો એના વિશે કંઈ જાણવું છે તો એ વીડિયો જોઈ લ્યો, એમાં તમને બધી ડિટેલ મળી જશે. આ વીડિયો પૂરો થશે ત્યાં છેલ્લી ત્રીસ સેકન્ડમાં એ વીડિયો જોવા મળશે. આપણા ખેડૂતભાઈ જે મેઇન ચેનલ છે એના ઉપર એ વીડિયો મૂકવામાં આવેલો છે. આગળ વધીએ, હવે શરૂઆત કરીએ Junagadh થી. Junagadh માં ઘઉંનો નીચો ભાવ આજે પાંચસો એંસી રૂપિયાથી ઊંચો ભાવ છસો દસ રૂપિયા હતો. ચણા નવસોથી અગિયારસો પચાસ, તુવેર બારસો પચાસથી પંદરસો એકસઠ, અડદ એક હજારથી તેરસો સાઠ, ધાણા આજે બારસોથી પંદરસો છોતેર, સોયાબીન સાતસોથી આઠસો અઢાર રૂપિયા, તલ આજે સોળસોથી એકવીસો પચીસ, જાડી મગફળી આઠસો પચાસથી અગિયારસો વીસ રૂપિયા, ઝીણી મગફળી નવસોથી અગિયારસો એક. જીરાની જો વાત કરીએ Junagadh ની અંદર તો ત્રણ હજાર રૂપિયાથી છત્રીસો એક રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં ચારસો નેવુંથી છસો ઓગણચાલીસ, સોયાબીન પાંચસો ચાલીસથી આઠસો બે, એરંડો આજે નવસો પચાસથી બારસો બાવીસ, ચણા નવસો દસથી અગિયારસો આડત્રીસ, ધાણા બારસોથી તેરસો પચાસ રૂપિયા, તલ ચૌદસો બાવનથી બાવીસો પચાસ, ઝીણી મગફળી નવસોથી એક હજાર ઇઠોતેર, જાડી મગફળી આઠસો સત્તાણુંથી એક હજાર નેવું, કપાસ આજે સાતસો એંસીથી ચૌદસો નેવું. જીરાની જો વાત કરીએ અમરેલીમાં તો સત્યાવીસો પચાસ રૂપિયાથી છત્રીસો ત્રીસ રૂપિયા. વાત કરીએ Jamnagar ની, એરંડો અગિયારસો પચીસથી બારસો ચોવીસ, લસણ આજે આઠસોથી ચૌદસો પંચાવન, રાયડો આઠસો પચાસથી એક હજાર છોતેર, અજમો એકવીસો સાઠથી અડતાલીસો પચીસ રૂપિયા, ધાણા તેરસોથી તેરસો પંચ્યાસી, સોયાબીન છસોથી સાતસો પચાસ, જાડી મગફળી નવસોથી એક હજાર ત્રીસ રૂપિયા, ઝીણી મગફળી નવસો પચાસથી અગિયારસો, કપાસ એક હજારથી ચૌદસો વીસ રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે Jamnagar માં તો પાંત્રીસો પચાસ રૂપિયાથી આડત્રીસો પાંચ રૂપિયા. વાત કરીએ Gondalની, ઘઉં પાંચસો બાણુંથી છસો ચોવીસ, ડુંગળી એકસો એકોતેરથી પાંચસો એક, તુવેર અગિયારસો એકથી પંદરસો એક, સોયાબીન ચારસો એકથી સાતસો એકાણું, એરંડો અગિયારસો એકત્રીસથી બારસો એકસઠ, અડદ એક હજાર એકથી સોળસો એકાવન, ચણા આજે નવસો એકથી અગિયારસો એકાણું, રાયડો નવસો અગિયારથી એક હજાર એકાણું, કપાસ આજે અગિયારસો એકાવનથી ચૌદસો એકાવન. લસણની વાત કરીએ તો પાંચસો એકાણુંથી પંદરસો એક. એ જ રીતે જો આગળ વાત કરવામાં આવે સફેદ ચણાની તો એક હજાર એકથી ઓગણીસો છવ્વીસ, તલ પંદરસોથી ત્રેવીસો એકસઠ, જાડી મગફળી છસો એકાવનથી અગિયારસો છેતાલીસ, ઝીણી મગફળી સાતસો એકતાલીસથી અગિયારસો એકત્રીસ રૂપિયા, ધાણા આઠસો એકાવનથી પંદરસો એકાવન, ધાણી એક હજારથી પંદરસો એકવીસ રૂપિયા, નવા ધાણા બારસો છોતેરથી ત્રેવીસો છોતેર, નવી ધાણી આજે ચૌદસો એકથી એકતાલીસો એક, જીરું બાવીસો એકાવનથી ત્રણ હજાર નવસો એક રૂપિયા. નવા જીરાની જો વાત કરીએ તો પાંત્રીસો એક રૂપિયાથી બેતાલીસો એક રૂપિયા. ઓલ ઓવર જીરા બજારની જો આજે વાત કરીએ તો ઘણું મોટું ગાબડું છે જીરા બજારમાં આજે જોવા મળેલું છે. અને ઓલ ઓવર એવરેજ જો વાત કરીએ તો હાયેસ્ટમાં આડત્રીસો રૂપિયાની આસપાસ છે એ બજાર જોવા મળેલી હતી. એનસી ઇન્ડેક્સની જો વાત કરીએ તો એમાં ઊંઝા જીરા બજારની અંદર આજે વધારાનો માહોલ જોવા મળેલો હતો, પણ બધા માર્કેટિંગ યાર્ડોની અંદર જીરા બજારમાં આજે મોટો કોઈ વધારો કે ઘટાડો જોવા મળેલો નથી. હવે સોમવારે જોવાનું રહે, કારણ કે આજે બજારમાં થોડોક ઉછાળો જોવા મળેલો છે એનડી એનસી ઇન્ડેક્સની અંદર, એટલે સોમવારે કદાચ બજાર થોડીક ઉપર જોવા મળે, પણ ખાસ કોઈ મોટો એવો તફાવત જોવા મળે એવું નથી લાગતું, કારણ કે આજે જીરા બજારમાં ઘણો બધો ઘટાડો જોવા મળેલો હતો. તો આ હતા આજના સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયો જો પસંદ આવે, વિડીયામાંથી જો કંઈક માહિતી મળે તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમારા મિત્રોમાં વિડીયોને શેર કરી દેજો. બાકી ઝટકા મશીનવાળો વિડીયો ના જોયો હોય તો અહીંયા દેખાય છે, વિડીયો જોઈ લ્યો. ગૌશાળાનો વિડીયો ના જોયો હોય તો એ પણ અહીંયા દેખાય છે, વિડીયો જોઈ લ્યો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.